જામનગરની તળાવની પાળ ઉપર શ્રી અંકુર ખન્ના rope skipping કરી રહ્યા છે. સવારનો સમય છે. દોરડા કૂદવામાં શ્રી અંકુર ખન્નાની સ્ફૂર્તિ અને ઉત્સાહ જોઈને ખૂબ જ આનંદ થાય છે. દોરડા કૂદવા, રોપ સ્કીપિંગનું exercise કરી લીધા પછી આપણે શ્રી અંકુર ખન્ના પાસે તેની exercise વિશે આપણે જાણશું. 1થી 2 મિનિટમાં શ્રી અંકુર ખન્ના જે rope skipping, દોરડા કૂદવા, તેમાં એને 1થી 2 મિનિટમાં કેટલો બધી exercise અને પરસેવો વળે છે તે આપ આ દોરડા કૂદવા પછી જોઈ શકશો.
મારું નામ અંકુર ખન્ના છે.
તમે જે દોરડા કૂદવા, rope skipping વિશે અથવા બીજી બધી exercise જે આપ કરતા હો એના વિશે દર્શકો માટે માહિતી આપો થોડી.
હા, રોપ સ્કીપિંગ તો હું છેલ્લા 2 વર્ષથી, કોરોના થયો એના પછી કરી રહ્યા હતા.
અચ્છા,
એના પહેલાં અમે લોકો જામનગર cycling ક્લબના હું એક્ટિવ મેમ્બર છું.
જોરથી. ઓહો.
અમે લોકો ડેલી cycling માં જતા હોઈએ રોજ સવારે.
ઓહો.
પણ કોરોના થયું ત્યારે બધી એક્ટિવિટીઝ બંધ થઈ ગઈ હતી.
હા હા.
એટલે એના ઓલ્ટરનેટ તરીકે મેં rope skipping સ્ટાર્ટ કર્યું હતું.
હા.
ત્યારે હું દિવસના 2,000થી 3,000 સ્કીપિંગ ડેલી કરતો હતો.
2,000થી 3,000. ઓહો.
હા, અત્યારે હવે રોજ અહીંયા running કરીને પછી 500થી 1000 સ્કીપિંગ કરું છું એના અંદર કન્ટિન્યુઅસ એકદમ.
હા. અચ્છા, અહીંયા બરાબર છે.
તો એ બધી રીતના બેનિફિટ છે, આપણે health માટે બેનિફિટ છે, પ્લસ મેન્ટલ પીસ ઘણું રહે, આપણને stress relief થાય.
અને હા હા. હા, બરાબર.
આજકાલ જેમ કે બધાને જેટલા ટેન્શન ને stress હોય છે, એના માટે કોઈ પણ એક exercise કે કોઈ પણ એક એક્ટિવિટી કરવી બહુ જરૂરી છે.
હા હા. અચ્છા અચ્છા.
જેમ કે cycling છે એ બેસ્ટ exercise છે.
હા હા.
અમારો હજી cycling ક્લબ એક્ટિવ જ છે અને એ લોકો દરરોજ 6થી 7 રાઈડ કરતા જ હોય છે સવારના.
હા હા હા.
તો ઘણા લોકો જોડાયેલા છે, ઘણા ડૉક્ટર્સ ને બધા પ્રોફેશનલ્સ.
હા. ઓહો.
લગભગ 70 to 80% doctors છે જામનગરના, જે બધા પ્રખ્યાત ડૉક્ટર્સ છે.
ઓહો. અચ્છા, આપ પ્રોફેશનલી?
મારે પોતાનો બિઝનેસ છે, મારા ઘર જીઓનું ડિસ્ટ્રીબ્યુશન છે.
ઓહ. અચ્છા અચ્છા.
તો ટૂંકમાં ક્લબના અંદર ઘણા બધા જણા છે અને હવે લગભગ ઘણા બધા અહીંયા running કરવા આવે છે અને ઓલમોસ્ટ બધા એક્ટિવ મેરેથોને કરી રહ્યા છે.
ઓહ. હા હા. અચ્છા અચ્છા.
આજે અમારા લગભગ 12થી 14 જણા છે, એ લોકો અલ્ટ્રા મેરેથોન કરવા ગયા છે.
અચ્છા અચ્છા.
અલ્ટ્રા મેરેથોન એટલે કે 70થી 80 કિલોમીટરનું running કરશે એ લોકો.
હા હા. બરાબર છે.
એ અમદાવાદમાં જ અદાણીનું થઈ રહ્યું છે.
અચ્છા.
બધાનું લાઈફસ્ટાઈલ બહુ હેક્ટિક ને બધું થઈ ગયું છે.
હા
મારું એ જ પ્રકારનું હતું.
હા.
આજથી હું કરું 2016ની વાત, ત્યારે મારું વજન હતું 119 કિલો.
હા હા. 119 કિલો, ઓહો.
હા જી.
પછી મેં યોગા, cycling ને આ running થી રેડ્યુસ કરીને હું પહોંચ્યો તો 90 કેજીસ લગી.
હા હા 90 કે, વાહ વાહ, સરસ.
ટૂંકમાં વિધિન 8થી 10 મહિનાની અંદર મેં 20થી 24 કિલો વજન ઓછું કર્યું હતું.
બરાબર છે.
વજન ઓછું કર્યા કરતાં તમારું બોડી ઘણું સ્ફૂર્તિ આવી જાય, તમને માનસિક તણાવ ઘણો ઘટી જાય.
હા હા
તો બધા બેનિફિટ છે જ. એટલે હું તો કહું છું કે બધાને દિવસમાં પોતાના માટે એક કલાક કાઢવી જોઈએ. આપણે આપણા ફેમિલી માટે, બિઝનેસ માટે જેમ બધું ટાઈમ કાઢી છે, આ એક કલાક આપણા માટે બહુ જરૂરી છે.
હા હા ઓકે ઓકે
એ જેમને જ્યારે ટાઈમ મળે, સવારે મળે, સાંજના મળે, ગમે ત્યારે પણ એક કલાક કોઈ પણ એવી પ્રવૃત્તિ કરો જે તમને શારીરિક ને માનસિક તમને તણાવથી દૂર કરે છે.
બરાબર Okay sir, thank you, thank you very much.
વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.